મારા ભાઈઓ જીગરના ટુકડા, આકલ રાખે હસતા મુખડા, સંપ એવો.
કેમ હો મિત્રો? તો મારી યુટ્યુબ ફેમિલી શું કે બધા મજામાં મજામાં જ આવે કે મારો વિડીયો જોતા હોય તો જય ઠાકર, જય દ્વારકાધીશ. તો આપણે ઘરેથી આપણે જઈએ GIDC માં, આપણે કારખાને જવાનું છે, ગોકુલનું કારખાનું, ગોકુલના કારખાને જવાનું છે. તો આપણે ત્યાં જઈને શું કરવાનું છે એ તો મને નથી ખબર. તો હવે ત્યાં જઈએ રહ્યા. તમને એમ થતું કે આ જંગલમાં ક્યાં હતા મારે, તો એ આપણા ઘરેથી ડાયરેક્ટ શોર્ટકટ છે GIDC માં જવામાં. તમે જોઈ લો કેમ હે શોર્ટકટ આપણો, કઈ ઘટે નહીં એમ હે. વાતાવરણ એક નંબર છે, લોકેશન ફોટો બોટો પાડ્યો હોય તો એક નંબર છે. તો હવે જાજી લપ નથી કરવી આપણે ને જાજો વિડીયો લાંબો કરવાનો નથી થતો.
તોડી નાખી હતી તો કીની ધડી. હા હા હા, હું રાડ્યો નાખે પાડાની જોડી.
એરોપ્લેન.
ટકલા ટકલા કેમ થશે તારું ભેગું?
વાટકાન પોંગા.
વાટકા વાટકા 5 કિલો વાટકા મોકલાવો મારા વાલા.
હાઈ પ્લેન આલ્ફાબેટ હે. પ્લેન આમાં.
આરી આમાં જ છે પ્લેન, આમાં દોરેલું છે એટલે આમાં જ હોય કે.
હા, રેડી ગોતી લે. એ આલ્ફાબેટ છે મારા વાલા.
આ શું કહેવાય?
હાઈ પ્લેન રેડી.
પ્લેન હેલિકોપ્ટરમાં પ્લેન પ્લેન.
પોંગા જોઈએ મારા પોંગા.
જીગાભાઈ આખું પ્લેન જ ઉતારી દીધું અહીંયા.
ચોકડી જોઈએ, જો આ લઈ લો તો એક ચોકડી આમ. તારે શું જોઈએ?
કોંગા કોંગા 5 કોંગા મોકલાવો જીગાભાઈને કે.
એ ચોકડી.
બે એક જ છે.
હા, એક જ છે, બે ખોઈ. આ શું છે? પોંગા હે.
પોંગા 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 ફુંગા કે ઠુંગા?
આ વેલ હે અંદર. તો ગાન મારમન સાગરે ગાન મરાઈ લીધી.
મમરા કોણ જોઈએ? મમરા ખાલી.
પથ્થરે ભેરેલી પડી.
તીખા મોરા મમરા કેમ તો સાગરા?
મમરા મમરા તીખા તીખા મમરા
તીખા મોરા બે.
આર્યો અહીંયા કે આ તો લિસ્ટમાં છે.
એ અડતો નહીં લિસ્ટ.
તું એક હારે બે લિસ્ટ બનાવમાં ગોટે ચડી જાય. તીખા મમરા તીખા મમરા. તો આપણું કારખાનું હે મારા વાલા.
ઘર ભેગું થાને ભાઈ.
મીઠો સેવડો જોઈએ કે? મારા કલેજા કેમ થાય ટકલા ભાઈ? મને તો હરામ એક વસ્તુ આમાં કઈ મળતું હોય તો
ઈ તારી જ્ઞાન મરાઈ જાય તો નહીં મળે.
આમાં મારે ભેગું કેમ કરી લેવું? ખરેખર કામ વસ્તુ ક્યાં પડ્યું કઈ ખબર નથી પડતી. આમાં હું
ઈ તારે રેવા દે જાય.
રેવા દે જય. સિંગ ભજીયા હે કે કામ હે? હા, સિંગ ભજીયા.
એ લાલો વાટકા જીગાભાઈ, આ તમારે એક આવી ગયા લ્યો
તારે તે મને કંઈક કીધું તું, હું લેવાનું કીધું તું
મસાલો. તારે કાંઈ ને તું મારું લઈ લેજે પછી નિરાતે.
ભાઈ હે ને? એ ભાઈ, એ હું તારો કાં લઉં, તું મારો લે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ખોટિયું નહીં. આ મમરા કીને જોતા હતા, મળી ગયા.
લા મોરા હે મોરા, લઈ લે,
હા, મોરા કેટલા?
બે લઈ લે બે.
હા, મને મળી ગયા મમરા.
એક જ છે આ લલિત.
હા, તે બે જોઈએ ને.
હા તે હજી એક જોઈએ.
હા, તે હારી
તીખા મમરા, સેવ મમરા સાદા.
ફાફડી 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 ફાફડી.
મમરા એરિયા ઉપર ખૂણામાં. હા, એ બોક્સમાં જ પડ્યા હે. હા, જો એમાં. હા, તો એ ખોલવું તો જોશે જ.
આ ખોલ નાખ, ખોલ નાખ, જોહે તો ખરા, ખોલ નાખ.
કોંગ્રેચ્યુલેશન
इतनी खुशी मुझे आज तक।
કરી નાખી. એ આમાં તો ભૂલ થઈ ગઈ. મમરા નીકળ્યા તો ખરી યાર.
મમરા એક જોઈએ ને.
આ ટોસ કીને જોતા હતા? ટોસ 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 આર્યા લખેલું તો. હા, ટોસ જ લખેલું, ટોસ નથી આ ભાઈ,
अच्छा,
નથી ટોસ નથી.
ठीक है।
મને એમ કે ટોસ મળી ગયા. એ તો ગોતું ભારી પડી જા. કુરકુરા ને પુરકુરા આ અહીંયા હરી ફરીને એક જ જગ્યાએ આવ્યો ખરેખર. આમાં હરી ફરીને એક જ જગ્યાએ આવવાનું. આપણે તમને ગોઠવવા ટાણે ખબર નહોતું કે ક્યાં હતી ગાડી ઉતારી.
સલાહ નહીં, સલાહ નહીં,
સલાહ નહીં કે.
તીખા મીઠા મિક્સ પાંચ વાળા લાઈટ મારતો ભાઈ.
હાલો, લાઈટ મારી દીધી.
લઈ લે, લઈ લે.
આમાં તો ચણાનો લોટ હે. શું થયું? લાગ્યું તો વાંધો ને. ટોસ ઘણા મેં ક્યાંક જોયા હતા, યાદ નથી આવતા યાર. Toss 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 મેં ક્યાંક જોયા, યાદ નથી આવતા. કલેજા ટોસનું પેકેટ કેવડું હતું એ નથી ખબર તમને. અને સૈણાના લોટો ભર્યા હર. આ ગલીમાં હોય ક્યાંક ટોસું.
अभी मजा आएगा ना भिड़ो।
રિક્સ તો લેના પડેગા મેરી જાન. મોયે મોયે. આ 10 વાળા તીખા ગાંઠિયા, ઓલા મોરા ગાંઠિયા ને જોતા ને
બોલમાં જે જોતું હોય સામેથી
આપણે કહું ઉલ્લું ને જ મળતું યાર મને. ટોસ ટોસ પ્લેનના ખોખા ને ટેસ્ટનીના ખોખા પડ્યા અહીંયા. એટલે કે પાઉન્ડના એટલે પડે કે અહીંયા જોવા જોઈએ એમ.
કઈ વાંધો નહીં, ન મળે ગોર્યું કર.
મને કોઈ કયો ને.
આલ્ફાબેટ એટલે શું થયું હિતેશ?
Alpha ABCD tube
ABCD ABCD
alphabet એટલે
આલ્ફાબેટ એટલે એબીસીડી.
ABCDZI.
મળી ગઈ?
આપણે નિહારમાં ભણવા જતા હતા
જોજો.
એ મળ્યું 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 કે કઈ
તીખી સેવ
એ મળી ગયા ટોસ. ટોસ મળી ગયા.
इतनी खुशी।
તમારે નથી જોતા તો મોકલાવું 5 કિલો ટોસ.
અહીંયા અહીંયા
હાલો 6 કેટલા વાળા છે જોઈએ?
6 કાઢ લે, 6. અહીં 10 એક જ છે, તું કાઢ લે ને, 6 કાઢ લે.
કેટલા વાળા એ તો કહો કે ભાઈ મેં ટોસ ક્યાંક જોઈએ.
આ એક
એક છે ને
5 કાઢ લે હજી.
5 કિલો 5 ટોસના પેકેટ મોકલાવું કાં એમ ને. 4 ના 5. હાલો 5 ટોસ મોકલાવી દીધા. તમે એમ મને કયો તો આપણે ગોતી દઈએ યાર.
ભાખરવડી 5 વાળી ગોતા.
ભાખરવડી યાર, એ ભાખરવડી ક્યાંક જોઈતી. ભાખરવડી મેં ક્યાંક જોઈતી. ભાખરવડી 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 ક્યાંથી ક્યાંથી ભાખરવડી ગોતો. ભાખરવડી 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 ભાખરવડી.
આ ભાઈ બીજું કેને ગોતવાનું? ભાખરવડી કેવી આવે એ મીન ને જ જોઈ.
તીખા મીઠા મેં નહીં, તીખી સેવ પાંચ વારી ગોતજે કે.
હાલો રેડી. પાંચ વારી સેવ, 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 મારા કલે જાઓ. પાંચ વારી સેવ ક્યાં ગોતવા જાવી? મોરી સેવ નહીં ને? એક તો નામ ના આવડે ને એ વાંધો. પાંચ વારી સેવ, પાંચ વારી સેવ, પાંચ વારી સેવ, તીખી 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 તીખી, ગોતો ગોતો ગોતો. તીખી સેવ, તીખી સેવ, કદની તીખી સેવ ક્યાં? હા, તમને ક્યાંય મળે તો કહેજો.
ભાખરવડી તીખી સેવ ગોતજે ભાઈ.
ભાખરવડી તો મને યાદ નથી આવતી ભાખરવડી કેવી હોય. સેવ ખબર હે આપણે તીખી. હા ભાઈ, તું આપણી કોંગ્રેચ્યુલેશન કરવું જ જો હે.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
કોંગ્રેચ્યુલેશન કરવું જ જો હે. તો કોંગ્રેચ્યુલેશન. ઓહ શટ, ખોટું ખોખું ગયું, ખોટું ગયું. આમાં હું આમાં નથી ગાઈસ તીખું વસ્તુ. તો પછી મિત્રો કેમ લાગી, કેમ લાગી?
પૂરી વાર હુઆ કીધું મગજ કેમ ભાઈ મોરી સેવ તીખી સેવ. આ ફાફડી કીને જોતા હતા હિતા? ફાફડી મહિલા નથી જોતા?
ભાઈ મસાલા.
લાવ લાવ.
હા, ખાઈ ગયા. એટલે ત્રિકોણિયા.
જીગાભાઈ ખરેખર આમાં
ઘર ભેગું થાને ભાઈ.
હા મિત્રો, તો આપણે વિડીયો હવે અહીંયા સમાપ્ત કરી દઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. બાવાડામાં ઘરે જઈ રહ્યું, અહીંયા અંધારું બહુ થઈ ગયું. જોયું, મારો કેમેરામાં તમને કઈ દેખાતું નહીં આવે. તો હવે અંધારું થઈ ગયું, તો હવે અહીં આપણે બ્લોગ પૂરો કરી દઈએ. અને વાગ્યા 7:30, 7:30 વાગ્યામાં બહુ અંધારું થઈ ગયું. આ જોવો તો, મને કઈ દેખાતું નથી આમાં. તો હવે તમે એક તો સામી લાઈટ આવે રહી, મારા ફોનની કરવી પડે એમ આમાં કઈ. હવે તમે સમજી જજો. તો હવે વિડીયો પૂરો કરી દઈએ, તો આપણે બીજા બ્લોકમાં થાય, બરાબર? તો જય ઠાકર, જય દ્વારકા.